સમાચાર Ahmedabad થી પ્રાપ્ત થઈ રહ્યા છે. Ahmedabad ના નવરંગપુરામાં ઠગાઈ કેસના આરોપીના મોત કેસને લઈને આ સમાચાર. પરિવારે મૃતદેહ સ્વીકાર કરવાનો ઇનકાર કર્યો. દીપક પંચાલ નામના યુવકનું પોલીસ કસ્ટડીમાં તબિયત લથડતા મોત થયું હતું. પીએમ ડોક્ટરના પ્રાથમિક રિપોર્ટમાં શરીરના અંગો ડેમેજ થયા હોવાનો પરિવારે આરોપ મૂક્યા છે. પરિવારે પોલીસ પર માર માર્યાનો આરોપ મૂક્યો છે. સ્પાર્કર ફાઇન સ્ટુડિયો જ્વેલર્સમાં બિઝનેસ મેનેજર તરીકે ફરજ બજાવતા દીપક પંચાલની ધરપકડ કરાઈ હતી. 58 લાખની ઠગાઈ કેસમાં તેમની ધરપકડ કરાઈ હતી. ઠગાઈ કેસની તપાસ દરમિયાન તબિયત લથડતા 2 દિવસથી સિવિલ હોસ્પિટલમાં તેઓ સારવાર લઈ રહ્યા હતા, જેમાં તેમનું મૃત્યુ થયું.
કસ્ટડી દરમિયાન તો હાલમાં કોઈ લોકઅપની અંદર તો એવી કોઈ એસિડ કે એવું કોઈ રાખેલું આવતું નથી. કોઈ પણ પ્રકારની એવી વસ્તુ સીધી રીતે હાથમાં આવી જાય એવી હકીકત નથી. એમને કોઈ પણ કારણસર પાછળથી કે જે એમને કુદરતી શૌચક્રિયા દરમિયાન કે એમને બાથરૂમ જેવા ગયેલા હોય અને ત્યારે એમને લીધું હોય એવી શક્યતા છે કે કેમ, એ બાબતે પોલીસ સ્ટેશનના રેકોર્ડમાં તેમજ એમની ફરજ પરના પીએસઓ તેમજ કોર્ટ અમારા ગાર્ડ ડ્યુટીવાળાને એમની પૂછપરછ કરી અને માહિતી મેળવવામાં આવેલી છે અને જરૂરી તપાસ આ બાબતે હાથ ધરેલ છે.